નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માં ભવાની રાજપૂત ચેરિટેબલ ટ્રસ્ટ ચોકારી તથા એસએસજી બ્લડ બેંક વડોદરાના સંયુક્ત પ્રયાસો દ્વારા છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે મા ચંદ્રિકા ભવાની મંદિર, શાહપુરા યોજવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં યુવાનોએ ભાગ લીધો. લગભગ સિત્તેરથી એંસી યુવાનોએ બ્લડ ડોનેશન કરી ઉત્સાહ જોવા મળ્યો. પ્રમુખ શ્રી પ્રવીણસિંહ પઢિયાર, મહામંત્રી શ્રી મહેશસિંહ ગોહિલ, ડૉક્ટર પદ્માવતી ચૌહાણ હાજર રહ્યા હતા. રિપોર્ટર ચીમન કટારિયા, પાદરા. આવા જ નવા સમાચારો જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
અ, હું પદ્મા ચૌહાણ, એસએસજી બ્લડ સેન્ટર કાઉન્સિલર. છેલ્લા બે વર્ષથી અમે લોકો મા ભવાની ચેરિટેબલ અ, ટ્રસ્ટ દ્વારા અહીંયા ચોકારી ગામમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થાય છે, તો સારા એવા ડોનરનું અહીંયાથી ડોનેશન મળે છે. અમને સારું એવું યુનિટ ભેગા કરી અમે ત્યાંના એસએસજીના ગરીબ પેશન્ટને ફ્રીમાં બ્લડ આપી શકીએ છીએ. તો ઘણો સારો એવો સપોર્ટ અમને મળે છે અહીંયાથી આ ટ્રસ્ટ દ્વારા. અને હું દરેકને અપીલ કરું છું કે વધુને વધુ લોકો આવો, એસએસજી હોસ્પિટલમાં બ્લડ ડોનેશનના કેમ્પ પણ યોજો અને ત્યાં વોલેન્ટરી બ્લડ પણ ડોનેટ કરો, જેના દ્વારા ગરીબ પેશન્ટને ફ્રીમાં બ્લડ મળી શકે છે. તો બ્લડ આપવાથી કોઈ નુકસાન થતું નથી. અ, અમે બધું ચેક કરતા હોઈએ છીએ, હિમોગ્લોબિન ને બધું. દરેક ક્રાઇટેરિયામાં ફિટ થયા પછી જ અમે ડોનરનું બ્લડ લેતા હોઈએ છીએ, તો ગભરાવાની જરૂર નથી. અ, માનવ શરીરમાં ચારથી પાંચ લીટર બ્લડ હોય છે, એમાંથી ત્રણસો પચાસ એમએલ બ્લડ લેવાથી કોઈ નુકસાન થતું નથી. તો આવો અને બ્લડ ડોનેટ કરો. બ્લડનો કોઈ વિકલ્પ નથી. એ કોઈ ફેક્ટરીમાં કે કોઈ કંપનીમાં બનતું નથી. એ કોઈ મા- માનવ ડોનેટ કરે છે તો જ કોઈ બીજા માનવનું જીવન બચી શકે છે. તો આવો અને રક્તદાન કરો. Thank you so much.
Ready.
સૌને જય માતાજી. સૌપ્રથમ તો આજના છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે મા ભવાની રાજપૂત ચેરિટેબલ ટ્રસ્ટ ચોકારી વતી હું મહેશસિંહ ગોહિલ સૌને છોતેરમાં પ્રજાસત્તાક દિનની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. સેવા પરમો ધર્મ, આ સૂત્રને સાકાર કરતું મા ભવાની રાજપૂત ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા ત્રણ વર્ષથી બ્લડ કેમ્પ રાખીને અ, સેવાનું કામ કરી રહ્યું છે. સાથે સાથે મા ભવાની રાજપૂત ચેરિટેબલ ટ્રસ્ટની સાથે એસએસજી હોસ્પિટલ બ્લડ બેંકના પણ અમે આભારી છીએ કે તેઓ છેલ્લા બે વર્ષથી મા ભવાની રાજપૂત ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આ સેવાકીય કામગીરી કરી રહ્યા છે. ગઈ સાલ મા ભવાની રાજપૂત ચેરિટેબલ ટ્રસ્ટના નેતૃત્વ હેઠળ સાહીઠ પ્લસ યુનિટ બ્લડનું ડોનેશન કરીને સેવાકીય કાર્ય કર્યું હતું. આ વર્ષે પણ મા ભવાની રાજપૂત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સો પ્લસ યુનિટનું બ્લડ ડોનેટ કરવાની તત્પરતા સાથે આજરોજ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં એસએસજી હોસ્પિટલનો સાથ અને સહકાર તેમજ બ્લડ દાતાઓનો સાથ અને સહકાર જે મળી રહ્યો છે તે ખૂબ જ સરાહનીય છે. સૌને, સૌ બ્લડ દાતાશ્રીઓને ખૂબ ખૂબ ધન્યવાદ અને અમે આભાર માનીએ છીએ એસએસજી બ્લડ બેંકનો કે જેઓ મા ભવાની રાજપૂત ચેરિટેબલ ટ્રસ્ટને આ રીતે સાથ અને સહકાર આપી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.